લાગે. વો હવ વો હવ વો હવ વો હવ લાગે. બેનુંને ખાસ કહું, જેની ભેગા મા બાપ હોય ને, આપણે એમ પૂછીને કોની ભેગા મા બાપ, તો એ બાઈ વળી રહોડામાં જ બારી નીકળે, ગોક્યામાંથી. ગોક્યો એટલે રાંધવાન પોઈન્ટ ભાઈ તમને કહું, ઈનો પી લે, એ જ જરૂર છે. પણ પૂછો, પૂછ ને પણ. એટલે એ રહોડામાંથી બહાર નીકળીને આપણે આપણી સામે આમ કડિયાતી ઊભી રહી. જય શ્રી કૃષ્ણ મનસુખભાઈ, મા બાપ અમારી ભેગા છે, કોઈ નો રાખ્યા, મેં કીધું રાખી લ્યો. તો એ તમારા ભાઈથી જ કાંઈ કહેવાય નહીં કે રાખો એમ. એને જ બિચારા આમ તો ધક્કો થયો છે ને, એનાથી થોડું કહેવાય એના મા બાપનું. તું કહેતો થાય, એક જણો કહેતો આપણને ખબર નથી. એ તો ખૂણામાં બેઠા બેઠા રોવે, આહુડા પાડે છોકરાની જેમ. મેં કીધું હાવ બેઠા, હું રોવા બેઠા છોકરાની જેમ. રાખી લ્યો ને, આપણે બટકું રોટલો ખાઈને પીડ્યા રહે ખૂણામાં એમ. લે બેહો ભાઈ, વડીલો નથી બેહું કઈ. આટલું બેઠા વંદન કહેવાય ને, એટલી વાર કોણ બે? આપણે ઘેરે આપણા છોકરાને બેસતા પાસે, ડોશીને જ બેસતી પાસે, લગભગ ને એમ હોય હો. હા, એ તો બે માણસ ન બોલા હોય ને, આપણે એને ઘીરે જઈને બે માણસ આપણે એને વાત કરતા હોય, એ ન બોલતા હોય. આપણે પાસે એમ કે ને સા પીવો છે, એટલે બાઈ શું કે એ તો પીવે જ ને, એ બે નો બોલે. એમ હમ આમ એકાબીજા આપણને હારે વાત કરે, એ નો બોલતા હોય. એ ઘરમાં બોલા બે માણસને, હસબન્ડ વાઈફ ને, ઘરમાં, પરિવારમાં, કુટુંબમાં, સમાજમાં, ગામમાં કોઈ દે બોલા ન રાખવા. કેમ કે જીવવું થોડું ઝેર જાજુ શા માટે, મળ્યો છે માનવ દેહ વ્યર્થ ગુમાવો શા માટે. બોલી જવાય. હા, અને મોટી બેનને કહું કે વહુને હવે વહુ નહીં કહેતા, દીકરી કેવું બેટા કેવું. વહુ કયો ને પેલા બરોબર સારું લાગતું હતું, હવે વહુ કયો ને ભાલાન જેવું લાગે. વહુ હવ વહુ હવ વહુ હવ વહુ હવ લાગે. પણ એના એ શબ્દો તમે ચેન્જ કરો, બેટા દીકરી, બેટા દીકરી, તો વહુ શું કે હા બા હા મમ્મી, ટાઢું બોલ. હા, એવું થઈ જાય લા, તું કા સમજ નહીં. હા, દીકરી વાત. એટલે આપણે મા બાપ જેની ભેગા હોય ને એ દંપતીને એમ કહેવાનું કે ઈશ્વરની કૃપા છે અને મા બાપની પ્રેમ લાગણી મળી છે, મા બાપે અમને ભેગા રાખ્યા છે. જો અમારે સોવટિયાભાઈ ભાણુભાઈ આવ્યા હોય એને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવજો. અમારે ગોરધનભાઈ એમના માતુશ્રી અહીં ભાઈ ભાણુભાઈ અહીં બેઠા છે. એટલે ખૂબ જ મહેનત કરીને આ માણસો આગળ આવ્યા છે, રાત દિવસ મહેનત કરે. પછી ઘણા કે એ બહુ કામ કરે, પણ તારા બાપનું શું જાય છે?
કોક કામ કરીને કમાય તાર બાપનું જાય શું? બોલો, આમાં પૈસા વાપરતા હોય ને, આ સુરતથી મિત્રો સર્કલ આવ્યા ને આમાં કોઈ પછી પચાસ હજાર વાપરી નાખે તો શું કે એ બે નંબરના હોય, એ બધું બે નંબરનું હોય. પણ તું હાલા ત્રણ નંબરનો ભરાયું નહીં. આમાં જન્મો છો, પ્રગટ થયો છો, ઉત્પન્ન થયો છો? એક ખ્યાલ રાખવો, આપણા કરતા આપણો પાડોશી સુખી હોય રાજી થવું કે ઈશ્વરે એને તો આપ્યું, ઈ એને આપ્યું હશે તો કોક દીક આપણે કાયમ લાગશે. બધા હુતળી બાંધીને આટા મારતા શું થાય ભાઈ? પણ કોઈને હક જ ન મળે, પૈસાવાળાની હક નહીં, ગરીબની હક નહીં. અટાણે તમે બેઠા છો ને પૈસાવાળા સગવડતાવાળા બધા, તમે સુખી માપે છો, મજૂર વધારે સુખી છે. સવારે આઠ વાગે ફોર વ્હીલ છે પાંચ લાખની લઈને બેઠો હોય ને, હાલ ને ભાઈ હાલો આઠ વાગ્યા, બોલો કે સાડા આઠ થાય, સાડા આઠ થાય એટલે કે એ ભાઈ સાડા આઠ થઈ ગયા, શા મૂક્યો કે શા હું ત્યાં ભાઈ કે તારો શા હોય આસો, અમારે અહીં ઘાટો હોય. કોણ સુખી છે? તમારા કારખાને વીસ જણા હોય કામ કરતા હોય, સવારે એમ કે નથી આવવું તો શું થાય દિશા? એ ભાઈ આમ થોડો મારે ભઠ્ઠી માણ માણ આવી છે આમાં. અને તમે એને સવારે એમ કહો ને આજ નથી કામ બંધ રાખ્યું છે, કાલ આવ કાલ આવજો, આજ બંધ છે, એને એક દોરાવે આગા પાછું નહીં થઈ કે કાંઈ વાંધો નહીં, કાલ વાત. આમાં સુખી ક્યાં, પેટમાંથી ક્યાં કોઈને ખિસ્સા છે? મને હજી ઘણા એમ કે છે ખીલોરી જ રહ્યો છો તે ક્યાં જઈ? હજી નથી રાજકોટ સુરત કાંઈ ગોઠવાનું, હું કામ ગોઠવવું જોઈએ? હું ખૂબ સુખી છું, ભગવાનની કૃપા છે. હા આવ્યા હો સરપંચ સાહેબ, સીટી દેવા બંધ કરી. હા, ઋષિકેશ રામાણી તો આ દેશનો હીરો થઈ ગયો ને, એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો ભાઈ. રામાણી પરિવાર એની આખી મેં કેસેટ બનાવી હતી અને ખરેખર તો રામ બાપાનો આ વંશવેલો ઉજળામાંથી આ વાત થયેલી. એટલે રામાણી પરિવારની આખી મેં કેસેટને વાત કરેલી હતી. અત્યારે હું બહુ મને મગજમાં નથી રહ્યું, પણ ના પણ આમાં તો મને એ ભાઈ કહેશે એમાંથી ગાતો જાય કરતો જાય. એટલે મારે ભોજા ભગતની થોડીક વાત કરવી છે, આપણે થોડીક દેશવું છે. ઋષિકેશ રામાણીને વંદન છે, કારણ કે જે રાષ્ટ્ર માટે ફના થાય ને એને લાખ લાખ વંદન છે. ઠેસ આવીને મરી જાય એને કઈ વંદન ન હોય, મરી જાય.